જો કેન્સરવાળાને જે કેમોથેરાપી આપે ને એમાં કર્ક્યુમિન જ હોય, એટલે બૈરાઓ બધા બહુ છેતરાઈ જાય છે.
તો મિત્રો, માર્કેટમાં બહુ બધી જગ્યાએ મસાલા મળતા હશે ને આપણે એકદમ ઓર્ગેનિક રીતે જ્યાં મળે છે ને એવી જગ્યાએ આવ્યા છે અને મારી સાથે છે જનકભાઈ. નમસ્કાર સર.
હા, નમસ્કાર.
આપણે જનકભાઈ, માર્કેટમાં જે હળદર મળતી હોય ને આપણી હળદરમાં શું ફરક?
હવે દીપકભાઈ, હળદરમાં છે ને આ વર્ષની જોવે કિલો બે કિલો હળદર, એટલે બૈરાઓ બધા બહુ છેતરાઈ જાય છે. ખરેખર હળદરના ગાંઠિયા છે ને આમ હાથમાં લ્યો ને તો તમારો હાથ બગડવો ન જોઈએ. હેલો, કે બગડવો ન જોઈએ.
હા
આ એકદમ ઓર્ગેનિક અને નેચરલ કેસર હળદર છે આ. આને તમે તોડીને જુઓ, જુઓ આમાં ભરપૂર કર્ક્યુમિન હોય, જે કેન્સર વિરોધી તત્વ છે. જુઓ, બતાવું તમને. જો આ કેન્સરવાળાને જે કેમોથેરાપી આપે ને એમાં કર્ક્યુમિન જ હોય, એટલે આમાં ભરપૂર કર્ક્યુમિન, કફનાશક આ કેસર હળદર કહેવાય.
હા હા
એટલે બજારની હળદર તમે આમ હાથમાં લો ને એટલે હાથ બગડે, આમાં કોઈ બગડે નહીં, અનપોલિશ હળદર છે, એ બહુ સરસ છે. કફનાશક જે હળદર કહેવાય ને એ આવડી આ ઓલી તમારે બે કિલો વપરાતી હોય બાર મહિનાની, આ દોઢ જ જોઈએ. થોડીક મોંઘી પડે, દસ વીસ પચીસ પચાસ રૂપિયા મોંઘી પડે, પણ આ એકદમ ઓછી જોઈએ.
બરાબર. તો તમારે પણ જો આ ઓર્ગેનિક હળદર મગાવી હોય ને તો જનકભાઈનો મોબાઈલ નંબર મેં સ્ક્રીન ઉપર આપેલો છે, ચોક્કસ કોન્ટેક્ટ કરજો અને વધારે કાંઈ બીજા મસાલા જોતા હોય તો પણ તમને આ જગ્યાએથી મળી જશે.